Good morning, students. I hope you all are doing safe. I am your Gujarati teacher, Deepa Shah. આજે આપણે ભણીશું પાઠ દસ, વલયની અવકાશી સફર. વલયની અવકાશી સફરના લેખક છે કિશોર અંધારિયા. આ એક વિજ્ઞાન કથા છે. વિજ્ઞાન કથાનો ઉદ્દેશ ભાષાના માધ્યમ દ્વારા બાળકમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિ કેળવવાનો હોય છે. આ કથામાં કિશોરો કેવી રીતે અનુભવનું વિજ્ઞાન કામે લગાડે છે એનું સુંદર વર્ણન મળે છે. અહીં કેટલાક અવકાશ વિજ્ઞાનને લગતા પારિભાષિક શબ્દોનો પણ આપણને પરિચય મળે છે. અવકાશ એટલે શું? અવકાશ એટલે સ્પેસ. તો સ્પેસની સફર એટલે કે જ્યારે ત્રણેય મિત્રો અગાસીમાં સૂતા હોય છે અને ત્યારે એક યાન આવી ચડે છે અને પરગ્રહવાસી ત્રણેય મિત્રોને લઈ જાય છે અને પોતાની સૂઝબૂઝથી વૈજ્ઞાનિક ઢબે ત્રણેય મિત્રો એમાંથી કેવી રીતે બચી જાય છે એની આ વાર્તા છે. Read the chapter with me. જુઓ, આ ચિત્રમાં વિસ્મય અને વિરાટ વલયની અગાસીમાં સૂતા છે. ત્રણેય પાક્કા મિત્રો છે અને જુઓ, એ લોકો શાળામાં વિજ્ઞાનની પ્રયોગશાળામાં પ્રયોગ કરી રહ્યા છે. પ્રયોગ એટલે કે એક્સપેરિમેન્ટ. શાળાઓમાં ઉનાળુ વેકેશન પડી ગયું હતું. મે મહિનાની કાજળઘેરી રાત હતી. કાજળઘેરી એટલે એકદમ અંધારી રાત. વિસ્મય અને વિરાટ અત્યારે વલયની અગાસીમાં હતા. ત્રણેય પાક્કા ભાઈબંધ હતા. અભ્યાસમાં હોશિયાર હતા. વિજ્ઞાનમાં એમને ખૂબ રસ હતો. ત્રણેય ઉનાળાના વેકેશનમાં આજની જેમ જ ઘણીવાર વલયની અગાશીમાં સાથે સૂતા. રાતના લગભગ સાડા બાર થયા હતા. વલયની ઊંઘ આવતી હતી, પણ પેલા બંનેને નહોતી આવતી. તેઓ પથારીમાં પડ્યા પડ્યા વાતો કરી રહ્યા હતા. ત્યાં જ વિસ્મયનું ધ્યાન આકાશમાં પ્રકાશિત એક લાલ ટપકા તરફ ગયું. લાલ ટપકું એટલે કે રેડ ડોટ, જે નીચેની તરફ આવી રહ્યું હતું. તેણે બંનેને હાથથી ઈશારો કરી ત્યાં જોવા કહ્યું. વલય બોલી ઉઠ્યો, "અરે, આ વગર દિવાળીએ રોકેટ કોણે ફોડ્યું વળી?" દિવાળીના તહેવારમાં લોકો ફટાકડા ફોડતા હોય છે અને એમાં રોકેટ પણ ફોડતા હોય છે, જે ઉપર સુધી જઈને અને પછી આકાશમાં જઈને ઝળહળે છે. એક અલગ જ પ્રકાશ જોવા મળે છે, પણ એ થોડી વાર માટે જ હોય છે. આમાં જુઓ, જે લાલ પ્રકાશ આવી રહ્યો છે ધીરે ધીરે નીચે આવી રહ્યો છે અને એ અદૃશ્ય નથી થઈ રહ્યો.
પરંતુ તેઓની દારૂખાનાની રોકેટ હોવા વિશેની માન્યતા ધીરે ધીરે ભાંગવા લાગી. દારૂખાના એટલે કે ફટાકડા. ટપકું મોટું થવા લાગ્યું. જેમ જેમ નજીક આવતું ગયું એમ તેનો રાતા રંગનો પ્રકાશ પણ વધુ લાગવા માંડ્યો. એની આસપાસનો આકાશનો વિસ્તાર ઝળહળી ઉઠ્યો. આ ચમકતો પદાર્થ જમીનથી નજીક પહોંચી ગયો. વલયના ઘરની પાછળ ભાગે મોટું મેદાન હતું, જ્યાં દિવસે તેઓ ક્રિકેટ રમતા. એ લાલ રંગધારી પ્રકાશિત આકાર ધીરે ધીરે આ મેદાન પર ઉતર્યો. બરાબર, એ ટપકા જેવું જે દેખાતું હતું રાતા રંગનું, એ નીચે આવતા આવતા એક આકાર જેવું દેખાવા લાગ્યું અને એ ક્યાં ઉતર્યું? એ જ્યાં આગળ એ લોકો દિવસના સમયે રમતા હતા એ મોટા મેદાનમાં ઉતર્યું. જોવાનું એ હતું કે એનો કોઈ અવાજ નહોતો. કોઈ અવાજ નહોતો. તમે જોયું હશે કે જ્યારે વિમાન એટલે કે એરોપ્લેન ચાલતું હોય કે હેલિકોપ્ટર હોય તો એનો ઘણો બધો અવાજ આપણને સંભળાતો હોય છે. જ્યારે ચાલુ થાય છે, જ્યારે ઉતરે છે ત્યારે ઘણો બધો અવાજ જોવા મળે, સાંભળવા મળે છે. પણ અહીંયા કોઈ જ અવાજ નહોતો. રાત્રિની નીરવ શાંતિમાં આ વિચિત્ર ઘટના જોઈ તેઓ અચંબામાં પડી ગયા. અચંબામાં એટલે એમને આશ્ચર્ય થયું કે આ કેવું? એનો રાતો પ્રકાશ અગાસીમાં એમના સુધી પહોંચતો હતો. એ જે રાતો પ્રકાશ હતો યાનનો, એ લોકોને અગાસીમાં એમના સુધી પહોંચતો હતો. હવે આપણે આગળ બીજા વિડીયોમાં જોઈશું. Thank you.